નમસ્કાર મિત્રો, Digital Creator Vishal યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, તમે 7 12 અને 8નો દાખલો જાતે જ કાઢ્યો છે? ન કાઢ્યો હોય તો આપણે આ લેન્ડ રેકોર્ડ માટેની જે 4થી 5 વિડીયોની સિરીઝ બનાવવાનો છું, તો તેમાં તમે શીખી જશો. તમે પણ 7 12 અને 8નો દાખલો જાતે જ ઘરેથી કાઢી શકશો. હવે તમારે 7 12 અને 8નો દાખલો જે તમે કાઢવો હોય જાતે જ, તો તમને થોડાક શબ્દો અને ટર્મિનોલોજી, જેમ કે જમીન માપના એકમો, ટર્મિનોલોજી છે, એ તમને થોડી ઘણી ખ્યાલ હોવી જોઈએ. હવે તે આપણે સ્ટેપ બાય સ્ટેપ આપણે આ વિડીયોમાં શીખશું. હવે ટર્મિનોલોજીમાં કયા કયા, જેમ કે 7 12 કોને કહેવાય, એટલે કે ગામ નમૂનો 7, ગામ નમૂનો 12, ગામ નમૂનો 8 એ કોને કહેવાય. પછી જેમ કે ઈ ચાવડી, પછી 135Dની નોટિસ એ શું છે, એ બધું આપણે જાણવું જરૂરી છે. હવે જમીન માપના એકમો, જેમ કે સ્ક્વેર ફૂટ છે, એકર છે, વાર્ક છે, યાર્ડ છે, પછી Hectare છે. આ ટાઈપના જે જમીન માપના એકમો પણ આપણે જાણવા જરૂરી છે, તે જેથી કરીને તમે કયા કયા જમીન માપના એકમો છે એ જાણી શકો. તો મિત્રો, આપણે આ વિડીયોને શરૂઆત કરીએ પાર્ટ 1થી. આ પાર્ટ 1માં શું આવશે તે આપણે કમ્પ્યુટરની સ્ક્રીન પર જોઈએ. તો મિત્રો, આપણે જમીન માપથી હકપત્રક સુધી ગુજરાતી લેન્ડ રેકોર્ડ માટેની આપણે સિરીઝ ચાલુ કરવાની છે. હવે આ વિડીયો છે પાર્ટ 1. પાર્ટ 1માં આપણે શું જોવાના છે, વિડીયો સિરીઝમાં આપણે કઈ કઈ વસ્તુ જોઈશું તે જોઈએ. એક તો જમીન માપના એકમો છે, લેન્ડ રેકોર્ડમાં આવતા શબ્દો છે, જેમ કે ટર્મિનોલોજી છે, ગામ નમૂના 8 છે, ત્યારબાદ ગામ નમૂનો 7 અને 12 છે, ગામ નમૂનો 6 hakpatrak, ઈ ચાવડી 135Dની નોટિસ અને આપણે અન્ય માહિતી પણ આપણે આ વિડીયો સિરીઝમાં આપણે જોઈશું. હવે આ વિડીયો સિરીઝમાં ફર્સ્ટ પાર્ટમાં આપણે જોઈએ જમીન માપના એકમો. જમીન માપના એકમો આપણે સ્ટાર્ટ કરીએ તો આપણે જે કંઈ પણ જમીન માપના અત્યારે જે એકમો લેશું તે સ્ક્વેર ફૂટમાં લઈશું, એટલે કે ક્ષેત્રફળના સંદર્ભમાં. ગુજરાતમાં સામાન્ય રીતે લેવાતા એકમોમાં આપણે ક્ષેત્રફળના સંદર્ભમાં લેતા હોઈએ છીએ, જેમ કે ચોરસ ફૂટ, ચોરસ વાર, ચોરસ મીટર, આરે, Guntha, Acre, Hectare આ ટાઈપના લેતા હોઈએ છીએ. હવે વીઘાનું માપ આપણે લીધું નથી, કેમ કે અલગ અલગ રાજ્યમાં એનું અલગ અલગ માપ હોય છે, એટલે આપણે એનું વીઘાનું માપ લીધું નથી. હવે તમે 7 12 અને 8ની નકલમાં તમે જોયું હોય તો ખાસ કરીને આ ક્ષેત્રફળ Hectare, આરે અને ચોરસ મીટર એમાં તમને આપેલું હોય છે, જેમ કે આ Hectare, આરે અને ચોરસ મીટર આ ટાઈપનું તમને આપેલું છે. તમારે આ ટાઈપનું જોયું હશે, તમને એમ થતું હોય છે કે કેટલા Hectare હશે ને આ ટાઈપનું કેટલા Guntha હશે, આ ટાઈપનું થતું હોય છે. તો આપણે નેક્સ્ટ સ્લાઇડમાં જોઈએ તો ચોરસ ફૂટ એટલે સ્ક્વેર ફૂટ. હવે સ્ક્વેર ફૂટ મોટે ભાગે છે ને તે એક સૌથી નાનું એકમ છે, એટલે કે જમીન માપવા માટે સૌથી નાનું એકમ આપણે ગણી શકીએ. સામાન્ય રીતે આપણે ઘર કે પ્લોટના જે માપ લેવાતા હોય તો તેના માટે આપણે એનો ઉપયોગ કરતા હોઈએ છીએ. હવે એક સ્ક્વેર ફૂટના સંદર્ભમાં આપણે એનું માપ લઈશું. હવે ચોરસવાર, ચોરસવાર કોને કહેવાય? એટલે કે ચોરસવાર એટલે કે Square yard. Square યાર્ડમાં જેમ કે ઘણા ગામડાઓમાં પણ આનો ઉપયોગ થતો હોય છે. હવે એક ચોરસવાર એટલે કે 1 સ્ક્વેર ફૂટ બરાબર 9 ચોરસ ફૂટ એટલે કે 9 સ્ક્વેર ફૂટ. એ તમારે ધ્યાન રાખવાનું છે કે એક ચોરસ વાર બરાબર 1 ચોરસ ફૂટ, એક સ્ક્વેર એરિયા બરાબર 1 સ્ક્વેર ફૂટ, એ ટાઈપનું છે. હવે ચોરસ મીટર, સ્ક્વેર મીટર, સ્ક્વેર મીટર છે ને તો ઉપયોગ મોટે ભાગે ગવર્મેન્ટ ડોક્યુમેન્ટમાં થતો હોય છે. એક ચોરસ મીટર બરાબર 10.764 ચોરસ ફૂટ. એ ધ્યાન રાખવાનું છે કે 1 square metre is equal to 10.764 square feet. આ ટાઈપ. આમ યાર્ડ અને મીટર, યાર્ડ કેટલું હતું? 9, 9 જેટલું જ હતું ને, અને મીટર એ 10, થોડું નજીક હોય છે એમ લાગે છે આપણને. હવે આરએ માટે જોઈએ. આરએ માટે એનો જનરલી ઉપયોગ ગવર્મેન્ટ ડોક્યુમેન્ટમાં પણ તમે ઉપર જોયું તેમ તેમાં ઉપયોગ થતો હોય છે. હવે આ એક આરએ is equal to 100 ચોરસ મીટર, એટલે કે એક આરએ બરાબર 100 સ્ક્વેર મીટર થાય છે અને એક આરએ બરાબર 1076 સ્ક્વેર ફૂટ. આ તમારે ધ્યાન રાખવાનું છે. એટલે એક સ્ક્વેર ફૂટ બરાબર 1010 પોઈન્ટ, હવે ધારો કે એક સ્ક્વેર મીટર બરાબર 10.76 એટલે કે 10.76 સ્ક્વેર ફીટ થતું હોય છે. તો એક આરએ બરાબર 10.76 સ્ક્વેર ફીટ ગુણ્યા 100, તો 1076 સ્ક્વેર ફૂટ થાય છે. એના માટે તમારે લાસ્ટમાં તમને એક કેલ્ક્યુલેશન માટે એક ટેબલ આપી જ દઈશ, તે તમે જાતે પણ જોઈ શકો. હવે Guntha. Guntha જનરલી ગુજરાત અને મહારાષ્ટ્રમાં મોટે ભાગે એનો ઉપયોગ થતો હોય છે એનો. અને એક Guntha બરાબર એટલે કે લગભગ ગણતરી છે, એક Guntha જે લગભગ 101.17 સ્ક્વેર મીટર આટલું જેટલું થતું હોય છે અને એક Guntha બરાબર 1089 સ્ક્વેર ફીટ થતું હોય છે. Guntha અને આરે, ઉપર જોઈએ તેમ Guntha અને આરે એકદમ નજીક નજીક જેવા જ છે. હવે જોઈએ Acre. Acre એટલે કે ખાસ કરીને ઇન્ટરનેશનલ લેન્ડ ડીલિંગમાં ખાસ કરીને તમે સાંભળ્યું હશે કે કેટલા એકરની જમીન કોઈ કંપનીએ લીધી છે કે પછી કોઈ ઇન્ટરનેશનલ લેન્ડ ડીલિંગ થતું હોય તો ત્યાં તેમાં પણ ઉપયોગ થતો હોય છે. હવે મોટા ફાર્મ હાઉસ છે, ઇન્ડસ્ટ્રીયલ જમીન છે, એની જે ખરીદ વેચાણ કરવાના હોય તો એ ટાઈપનો થતો હોય છે કે કેટલા એકરમાં તમારું ફાર્મ હાઉસ ફેલાયેલું છે, કેટલા એકરની જમીન લીધી છે, આ ટાઈપનું હોય છે. હવે 1 એકર બરાબર કેટલા Guntha? તો 1 એકર બરાબર 40 Guntha. ઉપર Guntha જોયું ને તે રીતે 1 એકર બરાબર 40 Guntha જમીન એવું કહેવાય છે. હવે 1 એકર બરાબર 4046 ચોરસ મીટર. હવે 1 એકર બરાબર 43,560 સ્ક્વેર ફીટ. આ એકદમ નાના એકરમાં આપણે કન્વર્ટ કર્યું. હવે આ Hectare, આરએ અને ચોરસ મીટરનું કન્વર્ટર એટલે કે આ ટેબલ બનાવ્યું છે, તેમાં અહીં તમે જોઈ શકો કે Hectare, આરએ અને ચોરસ મીટર. અહીં તમે ડેટા નાખશો કે અહીં તમારે ડેટા નાખવાના રહેશે. આ અહીં 1 છે, 1ની જગ્યાએ તમારે જે કંઈ પણ ડેટા નાખવો હોય તો તે, 50ની જગ્યાએ 50ની જગ્યાએ કોઈ પણ ડેટા નાખવો હોય તો તે 60, પછી 10ની જગ્યાએ 20, 25 એ ટાઈપનું નાખવું હોય તો તમને અહીં હેક્ટરમાં કન્વર્ટ થશે, આરએમાં કન્વર્ટ થશે, ચોરસ મીટરમાં કન્વર્ટ થશે. અને આ ટોટલ છે, ટોટલ કેટલા ચોરસ મીટર થશે, ટોટલ કેટલા હેક્ટર થશે, ટોટલ કેટલા એકર થશે, ટોટલ કેટલા Guntha થશે અને ટોટલ કેટલા ચોરસ ફીટ થશે. એટલે કે આ બધા સ્ક્વેર ફીટમાં છે. આ ટાઈપનું તમે ટેબલમાં અહીં એન્ટ્રી મારશો તો તમને આ પૂરેપૂરા ડેટા મળશે. આપણે લાસ્ટમાં આપણે જોઈએ કે કેવી રીતે તમે આ એન્ટ્રી કરી શકશો. હવે તમારે કોમેન્ટમાં જણાવવાનું છે કે આ જે તમને આ ક્વેશ્ચન આપ્યા છે તમારે એના આન્સર કમેન્ટમાં જરૂર જણાવશો. પ્રમાણે કયા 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 આ માપ મૂકવા હોય તો આ તમારે માટે હું લિંક મૂકી દઈશ તમારે ડિસ્ક્રિપ્શનમાં, તો તમે જાતે પણ કન્વર્ટ કરીને શોધી શકો. હવે તમને અહીં ટેબલ બતાવ્યું, પાવર પોઈન્ટ પ્રેઝન્ટેશનમાં તમને કીધું તેમ અહીં ટેબલમાં આપણે કોઈ ડેટા નાખીએ. અહીં હું નાખી દઈશ 2 અને બાજુમાં 60, ત્યારબાદ 20 અને આપશું એન્ટર, તો અહીં ડેટા ચેન્જ થશે. હવે જોવાનું છે કે Hectare આરએ અને સ્ક્વેર મીટર, Hectare આરએ અને સ્ક્વેર મીટર. હવે ટોટલ સ્ક્વેર મીટર કેટલા થતા હોય છે? 26,020 સ્ક્વેર મીટર થતો હોય છે. અને તેને ડેસિમલ હેક્ટરમાં એટલે કે પોઈન્ટ વાઇઝ હેક્ટરમાં કન્વર્ટ કરીએ તો 2.6020. હવે કેટલા એકર થશે? આ જે ડેટા છે તેનો સ્ક્વેર મીટર ડેસિમલ હેક્ટરમાં કન્વર્ટ કરેલું છે, એકરમાં કન્વર્ટ કરેલું છે, ગુંઠામાં કન્વર્ટ કરેલું છે અને સ્ક્વેર ફૂટમાં કન્વર્ટ કરેલું છે. આ ટાઈપનો તમે અહીં ડેટા એન્ટ્રી કરો એટલે તમે ઓટોમેટિક તમને અહીં તમને જે ડેટામાં જોઈતા હશે તે ડેટામાં, એટલે જે માપમાં જોઈતો હશે તે માપમાં તમને અહીં મળી જશે. હવે પછી જે પાર્ટ 2માં આવશે તેમાં આપણે જોઈશું એની જે ટર્મિનોલોજી છે તે જોઈશું. તો મિત્રો, આ વિડીયો તમને કામનો લાગ્યો હોય, યુઝફુલ લાગ્યો હોય તો અને ગમ્યો પણ હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આ જે કંઈ વિડીયો છે એ ઘણા લોકો સુધી શેર કરજો, જેથી તે લોકોને પણ આ કામ લાગી શકે અને જાતે જ 7 12 અને 8નો દાખલો જાતે જ કાઢી શકે. અને ચેનલને સબસ્ક્રાઈબર કરવાનું બિલકુલ પણ ભૂલતા નહીં. અને આ વિડીયો હવે એના પછી જે નેક્સ્ટ વિડીયો આવશે તે પણ જરૂરથી જોજો અને શેર કરજો.